ભાઈને મીઠું મોઢું ન કરવાનું હોય.
આ ચાંદલો ચોખા
અંદર.
હા,
ભાઈ થાય.
કાંઈ ભાઈ થાય કરો એના કરતા
એ તો જોવું છે ને.
આય
વિશેષ તો બા કરે.
હા એ રસોડામાં
બાને તો તમે તો વયા જાવ તો બાને કેવું લાગે?
હવે ચોકલેટ ક્યાં?
વાહે હોય ને.
ચોકલેટ નથી.
આ વખતે રક્ષાબંધનમાં નવો નિયમ જાહેર કરવામાં આવે છે કે રાખડી બાંધનાર ભાઈને બેનો પૈસા આપશે.
હે, લાવો.
તમે બાર રૂપિયા દ્યો. રૂઈ ના રખાય, પાંચ રૂપિયા દેવાય, પાંચ દેવાય.
ઓલા જલ્પાબેન એમ કે એમને, જલ્પાબેન એમ કે
ના, રીલ ના રખાય. બેનને રાખડી બાંધી.
એ નવો નિયમ બજારમાં આવ્યો છે.
પાંચ રૂપિયા દ્યો, જાજા નથી જોતા.
ક્યાં આવે છે
હા, હુકમ ઊંધો નિયમ છે આ
બસ મારા હજાર રૂપિયા નથી જોતા. ના
હે મીરા?
વખતે, બેનો એ ભાઈઓને પૈસા દેવાના
મીરા,
જો,
હાલી
મીરા,
હા, દીધા, જો ના, એ દીધા દીધા.
દીધા ને?
હે મીરા,
લાવો, તમને બાંધ દઉં.
નથી દેવા એટલા બધા દ્યોમાં
હાજી, હાલો
ભાઈ છે પણ પૈસાના
જો જાજા નથી જોતા.
હાલો હાલો
વ્યવહારમાં નહીં.
આલ્યો, હો દ્યો, બસ.
દસ જ.
ના, હો દ્યો, એમ ના કરો. હો આલ્યો, હા, તમારા પૈસા બસ.
હાલો, આ હો બસ
હું ક્યાં લઉં છું? બસ આખો તમારે.
હવે કોઈના નહીં હો, રક્ષાબંધન આ
બસ ને રાજી ને.
ના, હવે નહીં. હાલો, બીજા ક્યાં ગયા?
બધાયના આવી ગયા, હવે કોઈના નહીં.
મારી ક્યાં ગંગેરી ગંગેરી. એ મારા ભાઈને ચોખા કરી દઉં, મારા ભાઈને રાખડી બાંધી દઉં.
ઈ આંગળીએ નો ચાંદલો હોય, આ હોય.
હવે કોઈ પૈસા ન દેતા હો.
ના ના ના, એ ભલે ભલે. હા, કોઈ નથી દેવા. ઊંધા આપણે નક્કી કર્યું ને આ વખતે બેનું બધા ભાઈઓને પૈસા દેવા, એટલે સો રૂપિયા ભાઈને દઈ દો.
તમે કાઢો ને પાંચ હજાર દીધો ઈ.
હા, સો રૂપિયા એમને આપી દો.
તારે ના એવા હરામ નથી આવતા. રાખડી બનાવવાની રાખડી હવે કોને બાંધવાની?
લાવો મને બાંધો બાંધો.
નહીં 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 નહીં,
દે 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 દે.
લેવા દે.
નાવા ગયા હોય અને ક્યાંક આડાઅવળા મૂકી ગયા ને મળે નહીં ને ભાઈ, અને ત્રણ કલાક રાત્રે બે વાગે આશ્રમ માથે લે છે.
એ મને ખબર છે, તે દિવસે અમે ભાઈ દઈ ગયા હતા ને એને ખોઈ નાખ્યા હતા. મેં વીડિયો જોયો હતો તમારો.
પછી રાત્રે બે બે વાગે છે ને પૈસા ન જડે ને ત્યાં સુધી આ લોકો ખુવાનો.
મેં તમારા મમ્મીને કીધું તું, મેં કીધું લઈ લેજો.
હવે ક્યાંથી રાખી છે?
ના સાંભળો, લઈ લઈએ ને તોય આશ્રમમાં હું પગ દઉં કે મારા મમ્મી ખબર પડે એટલે એમ કે
હજી છે, બાંધા રાખો તમે આજ.
હવે એને ફરવા આવવાનું નથી.
તમે જ્યાં પૈસા મૂક્યા ત્યાંથી મને પૈસા દે.
હા, સાચી વાત છે.
હું સાંજે અહીંયા રોકાવ ને તો સાંજ સુધીમાં બસો વાર એમ કે પેલા પૈસા દે.
ક્યાં અંશુ, ક્યાં અંશુ?
હવે કોણ છે?
અંશુ આવી
આ રહ્યો, આ નાનો છોકરો એને બાંધી.
ભગવાન જાજુ દે, મારું કોઈ નથી, મને તકલીફમાં.
પણ
હાવ ખોટાડા હો, હાવ
મારું છે કોઈ?
આટલા બધા છે તોય એમ કે
મારા બાપ બધું છે.
હાવ ખોટાડા છો.
આમાં આટલા બધા છીએ એટલે તમે તમે
નાઈ નાઈ પૈસા
દો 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 દેવા પડે.
બાંધી દો, બાંધી દો પેલા આ છોકરો આપ.
દો માં હું લાવ. રીમ જીમ રીમ જીમ ભગવાન માથે તને તકડી મળી જાવ અને ઘરવાળી હારી આવે
રીમ જીમ એને રીમ
લે આ
અને તું તારા બાપની ચાકરી માં કામ નોકરી કરીને દે. મારું મારું રીમ ઝીમ ક્યાંય નથી. આખો તમે લગ્ન કરી દીધા હો તો માંગ્યો આશ્રમ પછી તો હોય દરબાર દીકરો કામી ખવડાવે.
હા,
રીમ ઝીમ રીમ ઝીમ અમે લગ્ન જ કરી લેવા.
હવે
રીમ ઝીમ થઈ
આ લાડો,
હવે કોઈ ના દીધે.
ગઈ.
આ લાડો,
ના, મારે લગ્ન કરવા તો આવે રાખડી
આ લાવ લગન.
હાલો ઉભા રહ્યો,
હાથે ખાવાય લાગે.
ભાઈને રાખડી બાંધે જો
આને
રીમ ઝીમ.
ભાઈને કેવું મુહૂર્ત.
એટલા બધા ભાઈઓ છે તે એકાદ ઘરે વયા જાવ ને.
અમારા ઘરે આવું છે.
અમારે આવડું જ છે, આશ્રમ જેવડું જ છે.
હા. એક એક કામ કરો, ભાઈઓ ઘરે વયા જાવ.
અમારે ઘર આવડું મોટું છે.
હાલો
આવા દે.
હા,
વધે એમ.
ચાલો આપણે વયા જઈએ.
હાલો, મારી ગાડી બેસી
હા
હાલો, ગાડી
જાઓ, હાલો.
બે.
હાલો બે, હાલો
બે જ.
હા હા.
હાલો ભાઈ, વાત કરતે વિદાય કરો દક્ષાબાની. હાલો.
હવે
આશીર્વાદ તો આપો બા, આશીર્વાદ આપો, આશીર્વાદ
આને તો આપો આને.
હા ભાઈ, તમને ભગવાન તમારો દીકરો કામી દે ને સુખી થાવ.
આપો.
મારો ભાઈ તો દુશ્મન નીકળ્યો,
હાય હાય,
હે
એ એવું ના બોલાય.
એવું ના બોલાય.
જૂનું પાછું ઉખેરસ.
રક્ષાબંધન ના તો બોલાય એવું કોઈ દી.
મારું તો કોઈ નથી ભાઈ.
અમે બધા આવ્યા છે જામનગર થી.
આ એટલા ભાઈ છે તમારે.
હવે મારે લગન કરી લેવા. એ મુરતિયો હોય તો કેજો, દરબારનો દીકરો
અમાર કાલાન રજા નથી.
હા, દરબાર નો જોઈ છે
ગઈઢો હોય તો હાલશે, પણ મારે આય નથી રહેવું.
અમાર મહાજનમાં જડતા નથી.
કે અહીંયા નથી મજા આવતી?
ના, મને ગઈઢો હોય તો કેજો
જલ્પાબેન,
ગઈ
રાખડીના ટેકે, અને કામવા વાળો હોય, ખૂબ દોલત હોય એના ઘરમાં બેસી જાઉં.
હાલશે ને એવો?
જલ્પાબેને પાંચસો લઈ લીધા ને તકલીફ ઈ થઈ ગઈ. બીજું કઈ નથી.